હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું જૂની અને ભૂલાઈ ગયેલી વાનગી dangela. તો આ વાનગી મને મારા સાસુમાએ શીખવાડી છે. તો તમે કેવી રીતે બનાવશો મને કોમેન્ટમાં જણાવજો. પણ આ એકદમ ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને એકદમ યુનિક વાનગી છે. તો ચાલો બનાવીએ. સૌપ્રથમ અહીં મેં બે વાટકી જેટલા ચોખા, એટલે કે જે પેલી કણકી મળે છે એ મેં લીધી છે, અને એક વાટકી જેટલી ચણાની દાળ. આને આપણે સારી રીતે તપવીને એનો આપણે કરકરો લોટ બનાવી દેવાનો છે. તો અહીં મેં લોટ તૈયાર કરી દીધો છે. જો તમારી ઘરે ઘંટી ન હોય તો તમે આ બહારથી પણ આ લોટ લઈ શકો છો. આ લોટથી આપણે ઢોકળા, હાંડવો ગમે તે પણ બનાવી શકાય છે. હવે આ લોટને આપણે છાશમાં પલાળી દઈશું. તો અહીં મેં એક લોટા જેટલી છાશ લીધી છે. હવે એને આપણે બરાબર મિક્સ કરી દઈશું. જો અંદર પા છાશ ઓછી જણાય તો તમે બીજું ઉમેરી શકો છો, કાં તો પાણી પણ એડ કરી શકો છો. તો આપણે એકદમ બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં એવું બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે તૈયાર કરવાનું છે. હવે આને આપણે ઢાંકીને ત્રણથી ચાર કલાક માટે રહેવા દઈશું. ત્રણથી ચાર કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો સરસ આથો આવી ગયો છે અને આપણો લોટ પણ સરસ ફૂલી ગયો છે. હવે અંદર આપણે મસાલા એડ કરશું. તો અહીં મેં લસણ અને મરચાંની એક ચમચી જેટલી પેસ્ટ એડ કરી છે, અડધી ચમચી હળદર, બે ચમચી તલ, બે ચમચી ખાંડ, સ્વાદ મુજબ મીઠું અને કોથમીરના પાન. છેલ્લે અજમો પચવામાં સરળ રહે એ એટલે ઉમેર્યો છે. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. જો તમે તીખું થોડું વધારે ખાતા હોય તો એક ચમચી જેટલું તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હું અહીંયા એડ કરું છું અડધી ચમચી જેટલી. હવે એને બરાબર હલાવીને મિક્સ કરી દઈશું, જેથી બધા મસાલા સારી રીતે ભળી જાય. ત્યારબાદ આપણે અંદર અડધીથી ઓછી એટલો મીઠા સોડા એડ કરશું, જેથી આપણું આ dangela એકદમ સોફ્ટ અને ગળામાં ડૂચો ન ભરાય એટલા માટે આપણે અંદર થોડા મીઠા સોડા ઉમેરશું. અને જો ન હોય તો તમે ઈનો પણ એડ કરી શકો છો. તો બરાબર આને ફેટી લેવાનું છે આપણે. તો આપણું આ બેટર તૈયાર છે. હવે એક તવા પર અહીં મેં એક ચમચા જેટલું તેલ લીધું છે. એમાં રઈ રઈ ફૂટે એટલે આપણે અંદર તલ એડ કરશું, મીઠા લીમડાના પાન અને હિંગ એડ કરીને આપણે બેટર ઉપર પાથરી દઈશું.
આપણે જે ઉપર પુડલા બનાવતા હોય એ રીતેનું બેટર આપણે બનાવવાનું છે. હવે આમાં બહુ પહોળું નથી કરવાનું, ખાલી આમ નોર્મલી આમ નાના પૂડા સરખા જેટલું બેટર પાથરીને ઉપર આપણે ડીશ જે હોય એનાથી આપણે ઢાંકી દઈશું અને મીડિયમ આંચ પર આપણે બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈશો કે ઉપરનું પડ એકદમ ડ્રાય થઈ ગયું છે. તો હવે આને આપણે ધીરે ધીરે ફેરવી લઈશું. હવે ફરીથી આપણે ઢાંકણું ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી આપણે થવા દઈશું. હવે આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણું આ સરસ તૈયાર થઈ ગયો છે ડંગેલું. હું તમને ડીશમાં લઈને બતાવી દઉં છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી રીતના. હવે આ જ પ્રોસેસ આપણે ફરી રિપીટ કરીશું અને આ રીતે આપણે બધા ડંગેલા બનાવી દઈશું. એક ખૂબ જ સરળ રીત છે અને ખાવામાં પણ એટલું ટેસ્ટી હશે કે તમે દર વખતે બનાવી બનાવી કરી શકશો. છોકરાઓને પણ ખૂબ જ ભાવે છે. મારા છોકરા તો સવારના નાસ્તામાં બી આ લઈ જાય છે. તમે આને સોસ જોડે છોકરાઓને નાસ્તામાં ભરી આપશો તો છોકરા બહુ જ ખુશ થઈ જશે. તો આવી રીતના આપણે બધા ડંગેલા બનાવી લેવાના છે. તો હવે સર્વ કરી દઈશું. અહીં મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. એકદમ ટેસ્ટી અને એકદમ સહેલી રીતથી બનાવ્યા છે. તમે પણ એક વખત જરૂરથી બનાવજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.